સમાચારમાં વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં ચડોતરુની ઘટના બનવા પામી છે. જી હા, 2 દિવસ પહેલા સ્વિફ્ટ કાર અને બાઇક સામ સામે અથડાતા થયો હતો અકસ્માત. અકસ્માતમાં ગંભીર ઘાયલ થતા અમદાવાદ ખસેડાયો હતો. અકસ્માત થયા બાદ અમદાવાદ ખાતે 25 વર્ષીય યુવકનું મોત થયા બાદ પરિવારે સ્વિફ્ટ માલિકના ઘરે લાશ મૂકી દેવાઈ હતી. ગઈકાલે મોત થતા ગુસ્સે ભરાયેલા લોકોએ વિજયનગરના ભૂપતગઢ સ્વિફ્ટ માલિકના ઘરે મૂકી દેવાઈ હતી લાશ. વિનુભાઈ રબારી સ્વિફ્ટ માલિકના ઘરે લાશ મુકાતા પરિવાર મુશ્કેલીમાં જોવા મળી રહ્યો હતો. ત્યારે મળનાર યુવક પરોસડા ગામનો આદિવાસી સમાજનો રહેવાસી હતો. વિજયનગર તાલુકાના ભપતગઢ ગામમાં લાશ મૂકી લોકો ફરાર થઈ ગયા હતા. ત્યારે 200 કરતાં વધારેનું ટોળું આવી આગળ રાખેલ ઢોરોનું ઘાસને સળગાવી લાશ મૂકીને ફરાર થઈ ગયા હતા.